હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર તારીખ દસ એક બે હજાર પચીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ ધોરણ દસ વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન કોડ નંબર દસ, પ્રશ્ન બેંક પાંચ, જાન્યુઆરી બે હજાર પચીસ, તારીખ દસ એક પચીસ. પાસ્ટ છે સાત, તેર, ચૌદ, ઓગણીસ અને એકવીસ. તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તો લઈએ વિભાગ એ, એમાંથી છ ગુણનું પૂછશે. એમાં જોડકા જોડો તો સંયુક્ત રાષ્ટ્ર મિત્રો ઓપ્શનમાં આપેલ નથી. બાળ મજૂરો તો ચૌદ વર્ષથી ઓછી ઉંમર. આરટીઈનો કાયદો ઈસવીસન બે હજાર નવ, આરટીઆઈનો કાયદો ઈસવીસન બે હજાર પાંચ, આરટીએફનો કાયદો ઈસવીસન બે હજાર તેર, જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ, સુતરાઉ કાપડ ઉદ્યોગની સ્થાપના ઈસવીસન અઢારસો ચોપન, ટાટા લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના ઈસવીસન ઓગણીસો સાત, મહિલા સશક્તિકરણ વર્ષ બે હજાર બે, સરકારીમાં નોકરીમાં મહિલા અનામત એફ તેત્રીસ ટકા, શણ ઉદ્યોગની સ્થાપના તો એની અંદર આવશે, તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા શું આવશે, એલ છે, બરોબર? આ એલ છે, H I J K L, બરોબર? એટલે એલ અઢારસો પંચાવન, એટલે આમાં ભૂલ ઘણી રહેલી છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે દ્વિતીય પરીક્ષા તેમજ બોર્ડની પરીક્ષા માટેના પેપર સેટની. તો મિત્રો, આ પેપર સેટ તમને મળી જશે. શું છે આખું બધું? તો ધોરણ દસના નવા માળખા પ્રમાણે આઈએમપી પ્રશ્નપત્રો, ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે જે બોર્ડની પરીક્ષામાં ઉપયોગી થાય. ઘણા મિત્રોને ગણિત વિજ્ઞાનમાં હજી તકલીફ છે, તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ માટેના નેવુંથી વધુ પ્રશ્નપત્રો, આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. તેમજ દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
એક બે વાક્યમાં ગુજરાતમાંથી કયા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ, એકસો સુડતાલીસ. સડક માર્ગના પાંચ પ્રકારોના નામ: રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામ્ય સડક માર્ગ, સરહદી માર્ગ. હિમાલયમાં કયું પ્રાણી બોજવાહક તરીકે ઉપયોગી છે? યાક. રેલવે સ્ટેશનમાં માથે સામાન ઉંચકીને મજૂરી કરતા વ્યક્તિને શું કહેવાય? કુલી. દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું? ભારતીય રેલવે. દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે? દિબ્રુગઢથી કન્યાકુમારી. મોટા શહેરોમાં ટ્રાફિક સમસ્યા ઓછી કરવા શું બનાવવું જોઈએ? ઓવરબ્રિજ, બાયપાસ રોડ તેમજ શહેર પર રિંગ રોડ, શહેર ફરતે. કઈ નદીના જળમાર્ગને રાષ્ટ્રીય જળમાર્ગનો દરજ્જો આપ્યો છે? ગંગા નદી, બ્રહ્મપુત્ર નદી, પશ્ચિમ કિનારાની નહેર, ગોદાવરી, કૃષ્ણ, બ્રાહ્મણી નદી. ભારત સરકારની કઈ કંપની હવાઈ પરિવહનની સેવાઓ પૂરી પાડે છે? ભારતીય વિમાન સત્તામંડળ. ગુજરાતના કયા શહેરોને પાઇપલાઇનથી રાંધણ ગેસનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે? સુરત, વડોદરા, અમદાવાદ, ભરૂચ, લીંબડી, જામનગર, મોરબી, રાજકોટ, ગાંધીનગર. આકાશવાણી કેટલા સ્ટેશન ઉપરથી રેડિયો પ્રસારણ કરે છે? ચારસો પંદર. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક કયા નંબર ઉપર જાણ કરવી જોઈએ? એકસો આઠ. સાચો વિકલ્પ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ દેશમાં સૌથી લાંબો માર્ગ છે, તે કયા બે શહેરોને જોડે છે? શ્રીનગર અને કન્યાકુમારી. નીચેના ફોટામાં કયા પ્રકારના સડક માર્ગ દર્શાવતો માઇલસ્ટોન છે? તો પીળો રંગ છે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ. ગુજરાતના કયા બે શહેરોમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ હતી? અમદાવાદ, ગાંધીનગર. એકસો આઠ તથા એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના વાહનોને પહેલા પસાર થવા દો. રેલ માર્ગના ત્રણ પ્રકાર: મીટર ગેજ, નેરો ગેજ અને બ્રોડ ગેજ. ખાલી જગ્યા પૂરો. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ પણ ભારતની એકતા પર ભાર મૂકી સમગ્ર દેશને ભારત વર્ષ એવું વિશાળ નામ આપ્યું હતું. મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠ શીખવ્યા છે. ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણકી વાવ, રાણીવાવ, ચંપાનેરનો કૂવો, મહેમદાબાદનો ભમરિયો કૂવો, જૂનાગઢનો નવઘણ કૂવો વગેરે પ્રાચીન સ્મારકોની જેમ સચવાય તેનું સૌએ ધ્યાન રાખવું પડશે. કેન્દ્ર સરકારે મહત્વના ઐતિહાસિક સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. સંગમેશ્વર મંદિર અને પાપનાશમ મંદિર આંધ્રપ્રદેશ રાજ્યના મહેબૂબનગર જિલ્લાના આખાતે સફળ આલમપુર તરીકે ખસેડવામાં આવ્યા છે. વિભાગ બી મિત્રો છ ગુણનું એટલે કે ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે. કૃષિ આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગોના નામ લખો. વ્યાખ્યા આપો. મોટા પાયા પરના ઉદ્યોગો, નાના પાયા પરના ઉદ્યોગો. મને ઓળખો. સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પ્લાસ્ટિક ઉદ્યોગ, ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા ગુજરાતનું અમદાવાદ, પૂર્વનું માન્ચેસ્ટર અમદાવાદ, સેતુ રેશમી કાપડ માટે. કંપનીના નામ લખો. BEL Bharat Electronics Limited, ISRO Indian Space Research Organisation, SAIL Steel Authority of India Limited, H C L Hindustan Copper Limited. નકશામાં દર્શાવેલ સ્થાનો કયા ઉદ્યોગો સાથે સંબંધિત છે? તો લોખંડ અને શણ. આ ઉદ્યોગ કયા રાજ્યમાં વધુ વિકસ્યા છે? લોખંડ ઝારખંડ અને શણ પશ્ચિમ બંગાળ. બરાબર.
અકાર્બનિક રસાયણ ઉદ્યોગમાં કઈ કઈ વસ્તુઓનું ઉત્પાદન થાય છે? તો ગંધકનો તેજાબ, ક્ષારીય સામગ્રી, સોડા એશ. ગુજરાતમાં આવેલા ઉદ્યોગોના કેન્દ્રો: કાગળ ઉદ્યોગ અમદાવાદ, રાજકોટ, સુરત, વાપી, વલસાડ, વડોદરા. ખાંડ બારડોલી, ગણદેવી, સુરત, નવસારી, સાયણ, વ્યારા, ભરૂચ, કોડીનાર, તાલાલા, ગીર. ચલો, સૈન્યની જરૂરિયાતનું હેલિકોપ્ટર પવનહંસ હેલિકોપ્ટર, મુસાફરી માટેના રેલવે ડબ્બા પેરામ્બુર, બેંગલુરુ, કપૂરથલા, કોલકાતા. સિમેન્ટ ઉદ્યોગ માટે કાચો માલ બોક્સાઇટ, ચીકણી માટી, ચૂનાનો પથ્થર, કોલસો, ચિરોડી. કૃત્રિમ કાપડ ઉદ્યોગ કપાસ, રેશમ, ઊનના રેશા. ગોળ બનાવવા માટે શેરડી, લોખંડનો પોલાદનો લોહ, અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર, મેંગેનીજ. ઉદ્યોગોમાં શું બનાવવામાં આવે છે? તાંબુ ગાળણ તો વિદ્યુત ઉપકરણ, રેફ્રિજરેટર, એર કન્ડિશનર, રેડિએટર વગેરેનો. એલ્યુમિનિયમ ગાળણ સડકના વાહનો, રેલવે, હવાઈ જહાજ, યાંત્રિક વાહનો, સાધનો વગેરે. ભારતના પૂર્વ કિનારે અને પશ્ચિમ કિનારે આવેલા બંદરો તો પૂર્વ કિનારે કલકત્તા, હાલ્દિયા, પારાદ્વીપ, વિશાખાપટ્ટનમ, એન્નોર, ચેન્નઈ, તુતીકોરિન. પશ્ચિમ કિનારે કંડલા, મુંબઈ, નાહવા સેવા, જવાહરલાલ નહેરુ બંદર, માર્મગોવા, ન્યૂ મેંગ્લોર, કોચી. વ્યાખ્યા આપો આંતરરાષ્ટ્રીય વ્યાપાર એક્સપ્રેસ ધોરી માર્ગ બે. પર્યાવરણીય અતિક્રમણ કોને કહેવાય? તેના ચાર પ્રકારો જોવા મળે છે, કયા કયા? બરાબર, તો મિત્રો અહીંયા આપવામાં આવેલા છે ચારે ચાર પ્રકારો. ભારતમાં ઊની કાપડ ઉદ્યોગના કારખાનાઓ ક્યાં ક્યાં આવેલા છે? આગળ અતિક્રમણ, બરાબર, પર્યાવરણ અતિક્રમણ. સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો મિશ્ર આપેલા છે, તેમાં ગુજરાત રાજ્યના પાંચ અને મહારાષ્ટ્ર રાજ્યના પાંચ અલગ પાડો. તો ગુજરાત અને મહારાષ્ટ્ર. વિભાગ સી નવ ગુણ ત્રણ ગુણના ત્રણ પ્રશ્ન. ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી વર્ણવો. ત્યાર પછી છે ગુજરાત સરકારની મહિલા સમાનતા માટે અમલમાં મૂકેલી યોજનાઓ કઈ કઈ છે? મિત્રો આ પીડીએફ તમારે જોતી હોય તો મળી જશે, બરાબર. ત્યાર પછી છે ક્યાંથી મળશે મેં તમને કીધું જ છે. આપણે ત્યાં મહિલાઓ સાથે કેવા કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે. ત્યારબાદ માનવ વિકાસ થકી કયા કયા હેતુ સાકારિત થયા છે. માનવ વિકાસ આંકના આધારે માત્ર ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતા નવ દેશોને ઓળખી અલગ યાદી બનાવો. તો મિત્રો અલગ યાદી બનાવી છે. શબ્દોને સમજાવો. અભયમ, મહિલા હેલ્પલાઇન, માનવ વિકાસના ત્રણ નિર્દેશકો, યુએનડીપી. અભયમ, માનવ વિકાસના ત્રણ નિર્દેશકો, યુએનડીપી. આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબત દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન માટે આપણે શું કરવું જોઈએ? બરાબર. ભારતની વિવિધતામાં એકતા વિશે નોંધ લખો. વિવિધતામાં એકતા, તો આવી રીતે વિડીયો પોસ્ટ કરીને લખવાનું. દેશના મુખ્ય સંગ્રહાલયોને કોષ્ટક રૂપે દર્શાવો, તો કોષ્ટક રૂપે. શબ્દની સમજ આપો. રાષ્ટ્રીય સ્મારકો, એ એસ આઈ અને વસુધૈવ કુટુંબકમ, બરાબર. તો ત્રણેયના મિત્રો જવાબ છે એસ એસ આઈ.
નાગરિકોના મૂળભૂત અધિકારો કેટલા છે અને કયા કયા? બાળમજૂર કોને કહે છે? તે કયા કયા સ્થળે કામ કરતો જોવા મળે છે, શા માટે? બરાબર. વ્યાખ્યા આપો અસામાજિક પ્રવૃત્તિ, બ્લુ કોલર અપરાધ, વ્હાઇટ કોલર અપરાધ. આતંકવાદીઓ કેવી કેવી પ્રવૃત્તિઓ અપનાવે છે તેની સામાજિક અસરો લખો. બરાબર. આગળ જોતા જઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લે વિભાગ ડી આવશે. બરાબર. આમાંથી કોઈ પણ એક સવાલ પૂછશે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળતી સુવિધાઓ વર્ણવો. દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ અનુસરી એકવીસ પ્રકારની દિવ્યાંગતાઓ કઈ કઈ છે? તો આ એકવીસ પ્રકારની દિવ્યાંગતાઓ મિત્રો દર્શાવવામાં આવેલી છે. ભ્રષ્ટાચારથી સમાજ ઉપર થતી કઈ વિપરીત અસરો પડે છે તે લખી ભ્રષ્ટાચારને ડામવાના ઉપાયો જણાવો. બરાબર. બધું જ પાઠ્યપુસ્તકમાંથી છે. ભક્તિ સોસાયટીમાં રોડ બનાવવામાં આવતો નથી, લોકોની મુશ્કેલી વધી રહી છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરેલી છે. તમે એક જાગૃત નાગરિક છો ત્યારે માહિતી મેળવવાનો અધિકાર બે હજાર પાંચ કાયદા મુજબ કઈ રીતે માહિતી મેળવવી તેનું સોસાયટીના સભ્યોને માર્ગદર્શન આપો. તો આપેલું છે મિત્રો. વૃદ્ધો અને નિસા વૃદ્ધોની સમસ્યા જણાવી તેમની સમસ્યાઓ દૂર કરવા માટે સરકારે કરેલા પ્રયાસો લખો. બરાબર. તો એના પ્રયાસો લખવાના છે. ત્યાર પછી રેખાંકિત નકશામાં નીચેના સ્થાન દર્શાવો. કાપડનું ઉદ્યોગ કેન્દ્ર નાગપુર, મહારાષ્ટ્ર, તમારે ગમે બતાવવાનું. લોખંડ પોલાદ સંકુલ જમશેદપુર ઝારખંડ, રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર કલોલ ગુજરાત, જહાજ બાંધકામનું કેન્દ્ર કોલકાતા, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર બેંગ્લોર, ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર સોલાપુર મહારાષ્ટ્ર, કૃત્રિમ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર પશ્ચિમ બંગાળ, રેલવે એન્જિનનું કેન્દ્ર જમશેદપુર ઝારખંડ. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તેમજ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર તેમજ બોર્ડ માટે ઉપયોગી પેપરો આ બધું જ આપણી એપ્લિકેશનના પેડ કોર્સમાંથી મળી જશે. તો વહેલી તકે ત્યાંથી મેળવી લેવા. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો અને બધાને મિત્રો સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.